ઝીરો ટોલરન્સની વાત કરનાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ શરમ અનુભવવી જોઈએ અને ખાસ કરીને બોલ બોલ બચ્ચન હર્ષ સંઘવીને પોતાને શરમ આવી જોઈએ કે તે એમ કેવી રીતે કહી શકે કે ઝીરો ટોલરન્સ ગુનાખોરી માટે જ છે. નાટકની ઢબે કેટલાક ચોરોને લંગડાતા ચાલતા દેખાડવા ટીવી ઉપર એટલે શું બહુ મોટી બહાદુરીનું કામ કર્યું? વચ્ચે એક પોલીસ સ્ટેશનમાં સબ ઇન્સ્પેક્ટર ચોરને, ગુનેગારને કહે છે, તું લંગડાતો ચાલ, એટલે એકદમ સીધો ચાલતો હતો, એક લંગડાતો થઈ ગયો. આ નાટકબાજી અને આ બધી દંભીપણું, આ નોટંકી ક્યાં સુધી આ ગુજરાતમાં ચાલશે? ગુજરાતની પ્રજા ભોળી જરૂર છે, ગુજરાતની પ્રજા મૂર્ખ નથી, એ વાત હર્ષ સંઘવીએ સમજી લેવી જોઈએ. એક પછી એક ઘટનાઓ જે બહાર આવતી જાય છે. દારૂ અંગે અમે બહુ ઝીરો ટોલરન્સની અમે કામગીરી કરી રહ્યા છીએ, હર્ષ સંઘવીના શબ્દો છે આ, મારા તમારા કે આપણા નથી આ. અને ત્યાં અચાનક એક બુટલેગર પકડાય છે ભરૂચ પોલીસના હાથે. મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો લઈને એ ગુજરાતમાં પ્રવેશી રહ્યો હતો અને ભરૂચ પોલીસે તેને પકડ્યો. એ ભાજપનો નેતા નીકળ્યો, તરત જામીન પર છોડી દેવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીના એમએલએ રમણ વોરા કૃષિ પંચ સમક્ષ હાજર થવાના બદલે બહાનાબાજી કરીને ખોટા દસ્તાવેજોના આધારે ખેડૂત બનવાનો આરોપ છે, તેનો સામનો કરી શકતા નથી. અમદાવાદમાં ગુંડાઓએ ધારિયાઓ છરીના આડેધડ ઘા મારી યુવકની હત્યા કરી, ધારિયા ભોંકીને ગાડી ફરી ઘા માર્યો, ગાડી ચડાવી દીધી, પગ સહેજ હલ્યો, ફરીથી ગાડીમાંથી ઉતરીને 8 ઘા માર્યા. કોઈ ડર નથી. કોઈ ફાંકો રાખતા હોય તો હર્ષ સંઘવીએ ફાંકો કાઢી નાખવાની જરૂર છે કે કોઈ ડર હવે ગુનેગારોને તમારો કે સરકારનો નથી રહ્યો.